કાઠિયાવાડની તમને જે લાગે, બાકી કંઈ કોઠા હોય કંઈ મોડી નહીં. અમુક અમુક બાબાનું તમે બુદ્ધિ જુઓ ને કેટલી બધી. એ કાઠિયાવાડી બાપા ટ્રેનમાં જતા હતા ને હામો શિક્ષક બેઠેલો, નવરા બેઠા હતા. તે શિક્ષક કે બાપા હાલો આપણે એકાબીજાને ઉખાણા પૂછી. તે બાપા કે ભાઈ હવે હું તો અંગૂઠા સાપ માણા, હું કોઈ દી નિશાળે ગયો નથી અને તમે તો ભણેલા શિક્ષક, હવે આમાં કેમ આપણે બેનું મેળ પડે? એટલે શિક્ષક કે પણ જો બાપા હું પૂછું પ્રશ્ન, તમારે ઉત્તર દેવાનો, ન દઈ શકો તમારે 2 રૂપિયા દેવાના, અને તમે પૂછો ને હું ઉત્તર ન દઈ શકું તો મારે 2 રૂપિયા દેવાના. બાપા કે પણ એવું ન હાલે સાહેબ, તમે ભણેલા કહેવાનો, અમે અભણ માણા. એવું કરો કે જો તમારે મને પ્રશ્ન પૂછવાનો અને હું ઉત્તર ન આપી શકું મારે રૂપિયો આપવાનો, અને હું તમને પૂછું ન આવડે તમારે 2 આપવાના. સાહેબ કે વાંધો નહીં, એને એમ કે આ અભણ ભાભણ શું આવડશે એમ. એટલે કે સારું તો શરૂ કરીએ પ્રશ્નોત્તરી. એટલે સાહેબે કીધું બાપા પેલું તમે પૂછો. એમ કે હું પૂછું? હા કે તમે પેલા પૂછો. બાપા કે આ દુનિયામાં 3 પગે કોણ ચાલે? એ કે. એટલે ઓલો શિક્ષક મૂંઝાણો, 2 પગે હાલે, 4 પગે હાલે, 6 પગે હાલે, 8 પગે હાલે, પણ 3 પગે હાલે એવું પ્રાણી કયું? બહુ વિચાર્યું, બહુ વિચાર્યું, ન આવડ્યું. બાપાને કે બાપા એ ઉત્તર મને નથી આવડતો. તો બાપા કે લાવો 2 રૂપિયા. એટલે 2 રૂપિયા બાપાએ લઈ લીધા. હવે બાપા કે લ્યો હવે તમારો વારો, તમે પૂછો. એટલે શિક્ષકને એમ લાગ્યું કે આવડો આ જ પ્રશ્ન હું પાછો પૂછી લઉં, મને નોલેજ થઈ જાય ને. બાપાને કે બાપા તો 3 પગે ચાલે એવું પ્રાણી કયું? બાપા કે મને નથી આવડતું, હું હારી ગયો, લ્યો આ રૂપિયો તો મારો પાછો. હોય કે 2 લઈ લીધા ને રૂપિયો દીધો તોય બાબાએ રૂપિયો રાખ્યો, લ્યો હાલો. એટલે આપણે બુદ્ધિશાળી નથી એવું નહીં કહેવાનું કે એણે એ સમયે કપડાં ન દીધા, ધંધો ભાંગી ગયો. દરજીએ મફતમાં સેવા કરી દીધી. આજ કાપડ કરતા શિલામણ મોંઘો થઈ ગયો. હારામાં હારું હાલ્યું, કપડાં હારા થઈ ગયા. ભગવાન આગળ ચાલ્યા. રસ્તામાં એક સુદામા નામનો માળી મળ્યો છે ભગવાનને. આમ તમે આમ જુઓ ને તો ઓટોમેટિક ભગવાનના શણગાર સજાતા જાય છે મથુરામાં. પેલા કપડાં મળ્યા, દરજીએ હરખા કરી દીધા. સુદામા નામનો માળી મળ્યો, ભગવાનને પોતાની ઘરે લઈ ગયો અને સુંદર મજાના ભગવાનને ફૂલના હાર આ સુદામા નામના માળીએ પહેરાવ્યા છે મથુરામાં. અને જ્યારે હાર પહેરાવ્યા ત્યારે ભગવાને પ્રસન્ન થઈને કહ્યું કે સુદામા તમારે જોઈએ તે માગી લો. અને તેથી સુદામા નામના માળીએ મથુરામાં એટલું માગેલું કે હે ભગવાન, જો તમે રાજી થયા હો તો મને ભગવાનમાં પ્રીતિ થાય, ભગવાનના સંતો ભક્તોમાં હેત થાય અને જીવ પ્રાણી માત્ર પ્રત્યે દયા પ્રગટે, આવું વરદાન આપો.
સુદામા નામના માળીએ લૌકિક ચીજ નથી માગી. ભગવાનમાં પ્રીતિ, ભક્તમાં પ્રીતિ અને જીવ પ્રાણી માત્ર પ્રત્યે દયા, આ વરદાન માગ્યા છે. સોપી વવ્રે ચલામ ભક્તિમ તસ્મિન્નેવાખિલાત્મની તદભક્તેષુ ચ સૌહાર્દમ ભૂતેષુ ચ દયામ પરામ. અને પછી પરમાત્મા કૃષ્ણ વિદાય લઈને આગળ ચાલ્યા અને રસ્તામાં એક કુબજા મળી છે. ત્રણ અંગે વાંકી હતી, પાછળના ભાગમાં કોટ નીકળેલી, વાંકી વળી ગયેલી અને ત્રિવક્રા એટલે ત્રણ અંગે વાંકી કુબજા મળી. એ રોજ ચંદન ઘસી અને કંસને અર્ચા કરવા માટે જાતી. એના હાથનું ઘસેલું ચંદન કંસને બહુ ગમતું. વાટક્યો ભરી અને ચંદન લઈને જાતી હતી. કૃષ્ણને સામી મળી. ભગવાનને જોઈ અને કુબજાને પરમાત્મામાં અઢળક હેત થઈ. ભગવાન કહે છે કે આમાં શું છે? તો કહે છે કે આમાં ચંદન છે. પ્રભુ કે અમને આપશો? કુબજાને એટલો ભગવાન કૃષ્ણમાં ભાવ જાગ્યો ને ચંદનનો વાટક્યો હાથમાં દઈ દીધો. ભગવાને બલરામને ગોવાળિયાઓને અર્ચા કરી, બલરામે કૃષ્ણને અર્ચા કરી દીધી અને સુંદર મજાની પાલમાં અર્ચા થઈ ગઈ. કુબજા કહે છે કે પ્રભુ તમે મારે ઘરે પધારો. ભગવાન કહે છે કે મામાને માર્યા પછી આવીશ. પણ આ પ્રસંગમાં કૃષ્ણ ભગવાને એક વાત જે કીધી, વ્યાસ ભગવાને લખી. ભગવાન શું બોલ્યા કે આ કુબજાએ મારા દર્શન કર્યા, મારું દર્શન નિષ્ફળ ન જવું જોઈએ. કૃષ્ણ ભગવાન બોલ્યા, પ્રસન્નો ભગવાન કુબજામ ત્રિવક્રામ સુચિરાનનામ રુજ્વીમ કર્તુમ મનશ્ચક્રે દર્શયન દર્શને ફલમ. ભગવાન કહે છે કે આ કુબજાએ મારું દર્શન કર્યું, મારું દર્શન નિષ્ફળ ન જવું જોઈએ. કૃષ્ણ ભગવાને કુબજાના પગ ઉપર પોતાનો પગ મૂક્યો અને દાઢીએ પોતાનો હાથ અડાડી અને આમ હાથ ઊંચો કર્યો. ત્રણ અંગે વાંકી કુબજાને ભગવાને સીધી કરી દીધી. ભગવાન જે આ બોલ્યા ને, મારું દર્શન નિષ્ફળ ન જવું જોઈએ. જે ભક્ત ભગવાનના દર્શન ભાવથી મંદિરે જઈને કરતો હોય ને, ભગવાન એનું દર્શન કોઈ દી નિષ્ફળ જવા દેતા નથી. પણ ખાલી જોઈને વયા હોય એમ નહીં, દિલથી દર્શન કરવું. કુબજાએ કંસના ભયની પરવા ન કરી કે આ કંસનું ચંદન હું કૃષ્ણને દઈ દઉં, મારી શી દશા થશે? નહીં, નિર્ભય થઈ ગઈ. ભગવાન મળ્યા ત્યાં જે થવું હોય તે થાય. ભાવ જાગ્યો કૃષ્ણમાં અને ચંદન દઈ દીધું અને ભગવાન કે મારું દર્શન નિષ્ફળ ન જવું જોઈએ.
અને એટલા માટે ભગવાન, કોઈ સારા સંત, કોઈ મા બાપ, એનું દર્શન છે ને એ કોઈ દી નિષ્ફળ નથી જાતું. જો આપણે ભાવથી ને દિલથી કરીએ તો એનો આશીર્વાદ જરૂર અસર કરે, કરે ને કરે. કૃષ્ણ ભગવાન પછી આગળ ચાલ્યા છે અને આગળ જતા ભગવાન જ્યાં ધનુષ યજ્ઞનું ધનુષ હતું ત્યાં આવ્યા છે. રક્ષકોએ અંદર જવાની ના પાડી, ભગવાન છતાંય અંદર ગયા છે. ધનુષ લઈને ભગવાને તોડી નાખ્યું. જેટલા કંસના સૈનિકોને રક્ષકો હતા બધાને માર્યા છે. એ સમાચાર કંસને મળ્યા ને ત્યાં કંસ ભયભીત થઈને કાંપવા લાગ્યો. એને એમ થયું કે હવે જરૂર દેવકીનો આઠમો બાળ અને મારો કાળ મથુરામાં પહોંચી ગયો છે. ભયભીત કંસને ઊંઘ ન આવી. આખી રાત કંસને ઊંઘ નથી આવતી. એટલે સંભાળ્યો ત્યાં આવ્યો, ભાગ્યશાળી તો છે જ હજી પણ એમ. રાજા મહારાજા કહેવાય ને એટલે છત્ર ચમર સાથે આવ્યા છે. અને બીજે દિવસે કંસના પ્લાન પ્રમાણે ભગવાનને મારવાનું કાવતરું શરૂ થયું. આ બાજુ સવારના પહોર પડતા, આમાં ભાગવતમાં એમ લખ્યું છે કે આ જે કંસ હતો ને એ આ સૈનિકો મર્યા ને ત્યારે એને ભય એટલો લાગી ગયેલો ને કંસને ઊંઘ નહોતી આવતી ને મૃત્યુના સૂચક અપશુકનો એને દેખાવા માંડ્યા હતા. એનું પ્રતિબિંબ જોવે ને પોતાનું, તો એ માથામાં પ્રતિબિંબમાં એને પોતાનું માથું નહોતું દેખાતું.